શાબાશ, કમ્પ્લીટ. ઉતાર. એ હવે તું ઉપાડવાને. બરોબર, ઉતાર દે. ઓફી લે.
ઓહ,
તને કેટલી દોરનું મેં કીધું કે એક લીટર દૂધ પી જવાનું વહેલા.
દૂધ નહીં ભાવતું.
એ હમણાં તાકાત ના આવે કોઈ દાડો.
હા.
માર ખેગારજી
આવો કાકા.
હા, સારું છે.
કમ્પ્લીટ
ફૂમતા કાકા આ રહ્યા પેલા પહેલવાન.
હવે હવે એ તો દેખાય છે.
હા, થોડું કોમ હતું, કોમથી આયા હતા અમે.
હું શું કહું છું ખબર છે કે આપણે ઓયને હવે પહેલવાનમાં લઈ જવા નથી.
હા, ચમ ફૂમતા કાકા?
અને આપણે છે ને આજુ પેલા બે છોકરા તૈયાર થાય છે, એટલે આપણે બે જણા હોય કે તૈયાર થઈને પેલા જઈને પાડે.
ફૂમતા કાકા, એ બે છોકરાની ઉંમર જોવો છો તમે?
કેમ
અત્યારથી તૈયાર કરે ને તાણે મોટા થઈને પહેલવાન બની શકી.
આજે પણ આપણે અત્યારથી તૈયાર થાકી?
આપણે અત્યારથી તૈયાર થાય ને તો પણ મોહણી એમ જતા તૈયાર થઈ રહ્યો.
હા
ભલા આદમી ઉંમર થઈ ગઈ, હવે પટી ગયું તાણે સોના મને ઉભારો.
હા, એ વાત. હા,
એ કાકાજી, હું કહું છું કે અમે થોડા કોમથી આયા હતા.
કમ્પ્લીટ. બોલો કાકા.
અમારે એક પહેલવાન છે ને, એને પાળવાનો છે, એ માટે આયા છે.
હા.
હવે ક્યાં કરવાના?
એ કાકા, તમે શરમ આવક નહીં આવતી હો? એક પહેલવાન બીજા પહેલવાનના પાડા કોઈ દાડો
હવે પત્તા અમારે પાળાવો છે તાણે શું કરશે?
એ એવા ના કરું કોમ હું તમારા
હવે ઓપડો મારી વાત ખેગારજી, એવું નહીં ભલા આદમી, અમારે પહેલવાન જો ને એ અભિમાની છે બહુ.
હવે
અભિમાની
ઓવે
મારી વાત સાંભળો તમે. જો કોઈક સારું થતું હોય છે, ગોમનું ભલું થતું હોય છે, તમે એને પાડશો કે નહીં પાડો?
હા,
એમ તો પાડું, પણ વાત તો કરો પેલા. વાત હું આખી
વાત એટલે મારી વાત સાંભળો, એની હા આખા ગોમમાં છે પણ કેવી હાવ ખોટી, બરાબર છે?
ચમ ખોટી?
ગમે એવો મોણે હોય ને અમે તો કે ઓને હું નહીં મેલું, ઓને હું પાડ્યું.
ઓ
હા,
હવે ઓપડો મારી વાત, આ ડોહો પાછ એટલા ઉંમર લાયક દેખો છે. હવે વાયાને ઉપાડીને પચ્યા
મને આખો ઉપાડીને પટ્યો
અને જે ગરીબ ભાળે ને ગરીબને મારે ને મારીને તો પા પૈસા પડાઈ લે.
હા,
હવે મારા ખુદના જોડે પાંચ હજાર રૂપિયા પડાઈ ગયો હતો.
તાની
ઓ તારે તમન માર્યા?
ખરેખર મને માર્યો એટલે આખો હત્તર નો ઉપાડ ભોય પટ્યો તો ખરેખર.
શું નામ છે પહેલવાન નું?
હવે નોમ એનું છે હરીભાઈ.
હરીભાઈ, ઓહ તારે તમારે કઈ વાત સાચી કાકા હો.
હવે હા,
એને એની તાકાત તો પાવર બહુ છે, અતિશય.
પાવર પાવર એટલે અમારા ગામના આગેવાન છે ને, એના સુધી ધમકી આલી છે કે તમે ઓમાં પડશો ને તો કે તમને નહીં મેલું એમ.
સમજી જો કાકા, તમારી આખી વાત હું સમજી ગયો.
અને ઈકાંથી અમે નીકળ્યા ને કે તું વરસ અમે એવો પહેલવાન લાવશે ને તે તારું કોઈ નહીં મેલે એમ.
હા
કે મારો શું શું કે ખબર? હવે તમે હાથ પહેલવાન લાવશો ને હાથ પહેલવાન તો આ હરી હરી પાછો નહીં પડે ને એને પટ્ટી નાખશે, આવું બોલ્યો.
હા, ઓળખી ગયો, એની વાતો મેં હારી વાપરી.
હા
અને કાકા એક વાત કહું તમને, મેં કુસ્તીઓ બહુ લડી, ઘણા પહેલવાન મેં પસાડ્યા, અને મારી ને હરીજીની કુસ્તી હતી પણ વરસાદના કારણે કેન્સલ થઈ હતી.
હા હા, હવે હવે હા, હવે એવું એમ
હા, અને હવે મોકો આવી ગયો.
ખરેખર.
અને વાપરો મારી વાત, અને એમાં શું છે કે આમ તો અમે આ બધું ના કરો, પણ એ રહ્યો ને હવે પાછો મને ધમકી આલીને જો છે કે બે દાડામાં તું ફેર પાંચ હજાર આલજે ને તને હાવ પટાઈ નાખ્યો
હા,
હવે
એલકા.
ઓ
આયા એક બાપડા ગરીબ છે, બરાબર છે. હવે એના એકલા કમાવામાં છોકરું નાનું છે, બરાબર છે, બાપડા ઘર કેવી રીતના ચાલવી એમ.
જો કાકા, તમે ચિંતા ના કરો, એ હરીજીને હું પસાડ્યો, પણ એના માટે પૈસા થાય,
હા, પૈસા મારી વાત સાંભળો, પૈસા તમને મળી જાય.
રૂપિયાની શરમ નહીં રાખું હું હો.
હા હા, તમે તાર ખાલી પૈસા બોલો, પણ એને છે ને એને એવો ભાગવાનો છે ને તે એનો આખો પાવ ઉતરી જાવ છો એમ.
પાવર તો સારી રીતે ઉતરી જાય, પણ પૈસા પચીસ હજાર થાય.
અરે પચીસ હજાર રૂપિયા તમને આલવા છે.
પચીસ હજાર રૂપિયા રોકડા તમને મળી જશે, બરાબર છે.
હા
બરોબર.
પણ એનું અભિમાન આવ્યું છે એટલે એના અભિમાનનો પાવર તમારે ઉતારવાનો બસ તાર.
અરે સો ટકા ઉતરશે.
હા, હવે બધું જવા દો, તમને પચીસ હજાર રૂપિયા કેશ આલ દે.
હા,
હા,
પણ ચાણી તમે એને મારશો કો
હવે કાકા એક વાત કહું તમને, જો હાલ બધા અખાડા બંધ છે, એટલે અખાડા ચાલુ થાય એટલે આપણે કુસ્તી કરશે.
હવે મારી વાત સાંભળો તમે, એમાં કોઈ અખાડાની જરૂર નથી.
હા,
અને એને ગોમ વચ્ચે અમે લાવે ને તમે ગોમ વચ્ચે એને પટકી નાખો
બસ.
ના કાકા, અખાડા વગર હું કુસ્તી કરું નહીં.
ભાઈ.
હા, તમારા અખાડો જ જોવે ને, અખાડો તમને અમે તૈયાર કરી આલ છે,
હા,
હા
તમે કેહો એવો અખાડો કરશો.
ભાઈ,
પણ એ ઓપડો એને બરોબર ન મારવાનો છે, એવું નહીં કે એકલી કુસ્તી મરાવાનો છે, એ એને ભાજી નાખવાનો છે.
એ તમે ચિંતા ના કરો કાકા, હું પહેલી તારીખે આવી જાય જો.
અને પછી છે ને એને તમે ભાજી લો ને એટલે પછી અમારે ભગવાન,
હા,
હા
એ તો પછી તમારે જોવાનું પણ.
કારણ કે ચાર ધોકા મારા વર્ષા ને બવડમ છોડ્યા હતા, ઝેરડમ છોડ્યા હતા, તો એ કશું નતું થયું, બરાબર છે. હા, હળોય નતો. એટલે પછી આને બીજું કોઈ કરવાનું નથી, તમે મારી લો ને એના પછી બોખા અમારે પડાવવાના.
હા
હા, અને હું કહું પહેલી તારીખ કહી દેજો બા હો.
હા
હા, ફાઇનલ તમે પહેલી તારીખે આવી જાઓ ને બસ.
હા, ફાઈનલ. અને મારું નામ ના લેતા.
હાલ અમે ચોય નોમ નહીં લે, અમે ખાલી કે ભાઈ તું અસલ મળદ હોય તો આવી જા.
હા,
બસ,
બસ
હે,
બીજું કોઈ નહીં.
જો,
અને એને ખાલી હરિયો કે હા તો હેરો આવી જાય.
હવે એમ તો પાછું હરીજણ પહેલવાન કેવડાવું છે મને તો.
હું કેવું ફૂમતા કાકા? તાણે લ્યો હાડો અમે જાઓ.
કશો વાંધો નહીં, તમે તાર જો.
હાલો આવજો.
એ હા, ઉતાર.
તારી ચિયાનો દાડો ફર્યો લ્યા.
હા, હરીશન પહેલવાન,
ઈસકાનો ચમ મને, હા ઈસકાનો ચમ.
હરીશન પહેલવાન, કૂતરું કૂતરું આવે છે.
આલ્યા કુકુર ખાવા. હટ હટ.
એ એ એ હરીસર, એ હરીસર મરી જાય. હરીસર, હરીસર, શું છે તમારે?
ઈસકાનો મને.
અલ્યા ભાઈ, તું એ જોઈ જોઈને હેડ કે
કૂતરું આવે પડ્યું ભરતજી.
એવું હરીસર, વાપરો મારી વાત કે આવા નેના માણસો આગળ તમારે ના લડાય.
આલ્યા તું વચ્ચે ઉપર ન ગમણે,
જતો રહેજે ભાઈ તું.
તું દોડ વચ્ચે દોડ.
હાય,
મને ટકરાશે મને લ્યા.
પણ હરીસર તમારે એવી સાથે ના લડવા જવાનું હોય.
ઓભળો મારી વાત ભરતજી, તમને કહી દઉં હું.
મને
ઓવે કાલ પેલા ડોહાન તમે મારા ફાઈનથી છોડવા બરાબર?
હા
પછી ડોહે શું કર્યું તમને ખબર છે કોઈ?
શું કર્યું?
અરે મન ધમકી આલી ઓવે કે હવે હું શું કરું છું જો ખાલી તું.
ના હોય. હવે એ ડોહો શું કરવાના છે પણ અમે.
મન તો ખબર છે આનાથી કોઈ નહીં વળવાનું. ઈ કોઈ મને મારવાનો તો છે નહીં, અને આખા ગામમાં કોઈની તાકાત નહીં કે મને મારે.
હા વાત સાચી.
ઈ ડોહો વધારમાં વધારે શું કરશે? પોલીસ કેસ કરશે, પોલીસ સ્ટેશન જાહે અને પોલીસ આવીને મને લઈ જાહે. અને જો ભરતજી જે દાડે હું છૂટીને આવ્યો ને એ દાડે ડોહામ પટાઈ નાખ્યો નહીં મેલું.
ના ના હરીસર, તમારે એવું ના કરવાનું હોય. એ ડોહા બાર હું સમજાય હડો ભાઈ,
ઈ ડોહાને સમજી જાજો તમે.
સમજાયો હું. મફુજી, એ મફુજી, અલા હેડો ફેડો ગામમાં ત્રાસ થઈ ગયો છે હવે તો.
શાનો ત્રાસ થઈ ગયો વળી?
આ હરિયાણા નામનો
હવે એ તો તમે જો અદાણ્યા છો.
વાત સાચી. આજે પેલા મોટા વાના પેલા લાલભા નહીં, ઈયાને પાણી ગોતો નેટ છોડાયા તા.
ઓવે ઓહો, હવે ભરતજી ઓમો કેવું છે કે હવે ઓને પહેલવાની નું ભૂત સવાર છે, ઓને કોઈક નાનું છોકરું ટકરાય તો હારે પહેલવાનગીરી એ બતાવે છે.
મફુજી આવું ના ચાલે પણ હવે
અને એમાં તમે કહેવા દાવ તો હું કહેવા દાવ તો હારે સીધો આપણા હોમો લડવા તૈયાર થઈ જાય છે. એટલે હાડો પહેલવાની કરવી છે, ખેલવી છે.
વાત સાચી. અને બીજી વાત કે મને એને એવું કીધું ખબર હે કે તમે ફૂમતા આકા છોડાઈને હેડ્યા ને એના ચેડે ફૂમતા આકા મને ધમકી આલી હતી, બરોબર? અને તે જો ફૂમતો આકો કેસ બેસ કરશે હું જેલમાં જો ને તો જેલમાંથી છૂટીને ફૂમતા આકા હાવ મહિના છું.
ફૂમતા કાકા ચેડથી ધમકી આલી?
ઓય
ઓહો, ખરેખર આ ફૂમતા કાકા ભમર મદમાં હળિયો શું મડાડ્યો છે.
હવે તમે આપણે બીજી વાત નહીં કરવી, એ ફોન કરજો પહેલા કેટલા થઈ રહ્યા સમજાવવા પડશે હોય ના કે ઊંધું કરીને મેલજી મફુજી.
હા હા,
હમ
હલો, હા ફૂમતા કાકા, કેટલા છો તમે? કોણ છે કોણ છે? ઓય ઓય, કેટલા છો કોણ તમે? ભૂપતજી ઘેર છો? હે તો હભળો મારી વાત, ઈયે ને બે આવો, મેં હાલ જ આવવાનો.
હા તે પણ આવો કશો વાંધો નહીં. હા હા
લો ભમતા કાકા, કોનો ફોન હતો?
બાપુજી,
માફુજીનો ફોન હતો.
બાપુજીને કહેવું એમ હતું કે તમે હાલ છો છો કન?
હમ
મેં કીધું હાલ છું હું ભૂપતજીના ઘેર. તો કે અહીંયા ને અહીંયા રહેજો, અમે હાલ જ આવે છે. હવે અહીંયા શું કોમ છે હવે રોમજોન.
બાબા ફૂમતા કાકા, મફુજીને ખબર તો નહીં પડી ગઈ ને આપણે પેણે જાય.
હવે ભૂપતજી મારી વાત સાંભળો, આ પાણી છે ને માથા ઉપર થઈને આવી દીધું બરાબર, એને ખબર પડી જાય ને તો વાંધો નથી.
ફૂમતા કાકા હાલ નહીં ખબર પડવા દેવી, કદાચ હરિયાન કોને વાત જતી રે નાહી જા તો.
હજુ ના જાય યા મારો છો જેવો જેવો છે તો ના આવ્યો તો કદીએ નથી.
ફૂમતા કાકા મને વિશ્વાસ નહીં આવતો, આ તો બીએ જ હોય, ખાલી કાગળના ભાગ હોય તો.
કાગળનો વાગ તો નથી, એ તો મેં ગણ્યો, મને ઉપાડ્યો તો ને.
હા બેઠા ફૂમતો કાકો.
હા બાપુજી આવો ભાઈ,
આવો મફુજી,
ઓય આયા,
હા આવો આવો
બેહો.
શું બેહે ફૂમતા કાકા? તમે જો બેહે એવું રાખ્યું છે તાણે?
કેમ ભાઈ શું કર્યું?
તમે શું નહીં કર્યું? તમે ભમર મધમાં હળિયો અડાડ્યો છે ને એમાંથી એક ભમરો કાયો કાયો કર્યો છે,
આ તો એ ભમરાને આપણે પડતો કરે, બીજું શું જાણી?
પડતો થાય એમ નહીં, આખા ગામને પાડે એમ છે.
હે હવે તમે કહેવા શું માંગો છો કહેજો મને.
તાણે કહેવા એ માગો છો તે દાડે તમારે આખું સમાધાન કરાવ્યું હતું, તે દાડે તમને છોડાયા હતા, તો પછી પાછળથી તમારે પોલીસ કેસ કરવાનો ચો હતો?
હા,
હવે જો મારી વાત સાંભળો, અમે કોઈ પછી જેવા જેવા તો નથી, બરાબર છે? અમે પછી માથાના તો પછી ફરેલા છે, જો તમને કહું,
હવે ફૂમતા કાકા તમને ફેવરી નાખશે એ રહ્યો.
ફેવર્યા ને ફેવર્યા હતા તમને તો પેલો નહીં આયડા આયડા ઉપડવાનો પંખો આવતો એવી રીતના ભમાયા હતા, અમે હેઠા ઉતાર્યા હતા તમને.
એ ગમે તે હોય પણ હવે સમય અમારો આવે, બરાબર છે?
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત, એને ચોખ્ખું કીધું હોય કે ફૂમતો કાકાને જો કેસ કરશે ને મને જેલમાં પુરાવશે તો હું એક દાડો જેલમાં રહીને બીજા દાડો છૂટ્યો ને તો ફૂમતા કાકાને હાવ પટાઈ નાખ્યું.
હા હા
એટલે હાય હાય બાપુજી, આપણે આટલી વાત કરો હોય તો કોઈ મગજમાં જ નહીં
કેસની વાત છે એને પોલીસ સ્ટેશન અમે જવા દે તો એનો આ બધું કરી શકી. હે
ફૂમતા કાકા એને કેટલી બધી ઓળખેણીઓ છે.
એને ઓળખાણ
પોલીસ સ્ટેશન હીરો દાહન તો ત્રણ દાડા જેલમાં ઈ નહીં રે અને ચોથા દાડે
હોય.
એની બાપુજી ઓળખાણની મોટી ખોણ લઈને ફરતો હોય છે ને તો હોય કોઈ ફરક પડશે નહીં.
તમને ગોચ્યા નહીં મેલે.
એને એવી જગ્યાએ મિલવાનો છે ને, કેવી જગ્યાએ?
હા,
એને સીધો દવાખાને મિલવાનો.
હે
હા, પોલીસ સ્ટેશન નહીં જાય, સીધો દવાખાને જાય.
હોય, રેતમાં ગడ్ડી મોડી છે બાપુજી.
હવે દવાખાને કોણ મેલશે?
અમે
તમે તો કોઈ મેલી કહેવાના નહીં.
હા
ફૂમતા કાકા હોસ્પિટલ ભેળા તમન કરશે.
બાપુજી, અમે કોઈક એવું આયોજન કરીને આવ્યા છે તાણું એકણ બોલતા આવ્યો.
વળી શું આયોજન કર્યું?
અમે એ વાળું આયોજન કર્યું છે કે લોઢું લોઢાને કાપે, એવી રીતના જ પહેલવાન પહેલવાનને પાડે. અમે એક એવો પહેલવાન તૈયાર કરીને આવ્યા છે ને જે હરિયાને ઢેસણે કરી નાખશે.
ફૂમતા કાકા ગોડા થઈ ગયા શકશું. હવે પેલો તો ગોડો છે, પણ એના વાદે આપણા ગોમવાળાને ગોડું ના થવરાય.
ઓય,
બાપુજી એ ગમે તે હોય પણ જેવા સાથે તેવા થવામાં કોઈ વાંધો નથી, તમને કહું.
ફૂમતા કાકા હારી વાત મને એ બેસતી નહીં.
વાત સાચી છે.
હોભળો મારી વાત કે હજુ આપણે વહી ગયું નહીં કે આપણે બધા ભૂપતજી તમે આપણે બધા જઈએ એના ફાઈને એના ફાઈન માફી મગવરાવ.
હા હા
હા
બાપુજી, આ ભૂમતાજી હવે માફી નહીં માગે, આ ભૂમતાજી હવે માફી નહીં માગી એમ.
હા, તમારે માફી નહીં માંગવી, હરીભાઈ ફાઈન માફી મગવરાવા કે હવે ભૂલ થઈ ગઈ તો આખો મામલો મેદાને સડેલો આખો પડતો થાય.
આ અત્યારે હાલ ઓમ છે એવો ઓમ ઓમ થાય, દાડો ઓમ છે એવો ઓમ થાય.
હા, ફૂમતા કાકા થાય બાર કલાક પછી એમ થાય.
આવો વાપડો મફુજી મારી વાત. હવે ફૂમતા કાકા તઈ બંધ થો, મારું મોનો.
બાપુજી હા,
જો મફુજી, હરીજી વાન જોડે માફી માંગી લે નહીં તો આપણા વાત આટલા દબાઈ જાય.
હા, એમ કેવું છે મારું.
અને બીજી વાત કે આજ પછી ગામમાં કોઈ નિર્દોષને હેરાન ના થતા આવે.
તો પછી મારી વાત સાંભળો. આ તમે જે રસ્તો કર્યો બરોબર. જો હરિયો માફી માંગે છે નકર પછી અમે તો જે હથિયાર અમે બનાવીને આવ્યા છે ને એનો ઇસ્તેમાલ તો અમે કરવાના જ છે, અને એ મફત નથી કરીને આવ્યા, રૂપિયા પચીસ હજાર આલવાના છે.
હવે ફૂમતા કાકા ગામમાં ગામમાં પચીસ પચીસ હજાર રૂપિયા ના ખર્ચવાના હોય.
હમ
અને આ તો બીજા ગામડામાં વાતો ચાલુ થઈ જાય કે જો એ તો પેલા તો ગોડા હતા પણ બીજો પહેલવાન લાયો અમે મારવા.
ઓય.
એટલે મફુજી ઓમો ઓભળો મારી વાત, હરીજી આવા ને આવા રે તો ચેડે આપણા છોકરાનું ભવિષ્ય બગાડે અને ચેડે બધાને દબાવતા મોટા કરી યાર.
ના બાપુજી, હા ત્યાંની પછી
એ તો દરેકના
એટલે વાયન કોક તો શિક્ષણ આલવું પડે પછી.
એ તો દરેકના માટે સમય ફિક્સ કરેલો જ હોય.
આ
સમય સમય બરોબર છે, પણ હાલ તમે હડો, હાલ એ થાય છે, નકર પછી અમે જે આજરું છે ને એ તો પૂરું કરવાના જ.
અરે વિશ્વાસ છે મને. લ્યો હડો મારી અંગાત, લ્યો હડો.
લ્યો આવડો તાણ.
એ દલાજી,
બોલો, શું કામ હતું?
કોમ કોઈ નતું, પણ હું હરીભાઈ ઘેર તે દાડ ના આવ્યો તો તમારે શું માથાકૂટ હતી? તમને આખા હાથતોડ ના ઉપાડ્યા હતા.
માથાકૂટ તો કોઈ નથી, પણ એ હીરા એને પહેલવાની નો પાવર બતાવતા હતા.
હવે ઝલાજી હમણાં પાવર ના બતાવે, તમે કોઈક દોઢું બોલ્યા હશો.
દોઢું નતો બોલ્યો વાઘુજી, વાત એમ હતી કે એને ઘેર હું પૂળા લેવા ગયો અને હીરા ઘરમાં હતા અને જોરથી ખાલી મેં હરીભાઈ એમ બૂમ પાડી, તે આ તો મને હત્તોળનો સીધો ઉપાડી લીધો હોય એની. અને ભાવ ઉતારે છે શું કી ખબર છે કે મને હરીસર પહેલવાન કહેવાનું.
ઓહ, એ તો મને ખબર છે, એને હરિભાઈ કે હરિભા કા નહીં તો સીધા હરે એમ જ કે છે કે મને હરિસર પ્યાલવાન કહેવાનો.
પણ આવી ખોટી દાદાગીરી ના ચાલે ને એમ કહું છું.
દાદાગીરી તો મારા જોડે ચીવી કરી ગયા તમને ખબર છે?
ના
મારે પેલા ભૂપતજી જોડે પૈસા લેવાના હતા, બરોબર? એટલે ભૂપતજી મન કે પૈસા તને નહીં મળે, એટલે હું વડે કીધું આ હરિભાઈને લઈ જાઉં તો મારા પૈસા પટી દોય. તે આયા ખરા મારા હંગાત, પણ પેલા કારણે ભૂપતજીએ કોઈક હરિભાઈ કીધા નહીં એટલે મન કે હવે તારા પૈસા તું સાઈડમાં મેલ દે, તે મન હરિભાઈ ચેમ કીધો?
જો
આ નીકળ હવે નેવું ટકા કમિશન નહીં લઈ ગયા અને મને પાંચ હજાર માંથી હજાર આલીને ગયા. બોલો હડો.
આ ખોટી હાવ દાદાગીરી નહીં.
દાદાગીરી તો બહુ છે, પણ હવે આપણે તો શું કરવાનું? આપણે હવે લડવા દા તો મેળ આવે નહીં. અને એને પાવર આખા ગામનો છે. બીજું શું છે ખબર છે કે એને ઓળખાણ બધી મોટી મોટી છે, એને પોલીસ કેસ કરે નહીં તો એમાં આવશે બે દાડમ છૂટી જાય છે.
ઓવે, અને પાછા છૂટી ના આવે એટલે ડાયરેક્ટ આપણા પર દાદાગીરી કરે.
હા, પણ ધલાજી આ તો કેવું ખબર, અરે ગામમાં ગામમાં પાવર બતાવે છે ને, પણ અભિમાન તો રાજા રાવણનો હેડ્યો નહીં, એટલે હા ઓયનો પાવર તો ઉતરશે.
આ કોક દાડ કાઠો પડી જાય.
અને ઉંમર થાય એટલે પછી ચો તાકાત રહેવાની છે.
હા
ગામમાં કોકથી સારું રાખશી તો કોક સારું કરશે, નકર પછી આવી રીતે બધાને દુશ્મની કરેલી હશે પછી ઘયડા થાય કોઈ ઢુકડું નહીં જાય.
વાત સાચી. સો ફેરે લાવા નાખતા ફરે છે અને સીધો પાવર વતન ઉભા રહે.
તાણી પણ આટલો બધો પાવર, આ તો હદ વગરનો પાવર. હવે તમને એમ નહીં એટલાથી હવે કદાચ થઈ નાખે નાખા પાછું થઈ જાય તો પછી મોણો તો આપણો મરી જાય કે લેવા દેવા વાળો.
વાત વાત સાચી. આપણે વળી ઝઘડા ભાગા બોલતા નહીં ને, પણ થોડો પાવર છે એને.
મારી વાત વાપરો, એનું નોમ એનું નોમ જ ના લેવાય કે એનું મોઢું ઉઘડાવાય જ નહીં.
પણ
આપણે એના હોમે તો તાણી હરીસર પેલવાન કહેવા પડે કે આપણે.
પણ હું જાતો નહીં, પણ આ તો વાયા વાયા ખબર પડી કે પૂળા વેચવાના છે, ત્યાંમાં હું જોતો હું જવું એ ના ઘેર.
લ્યો હડો.
ના ના, મારે મોડું થાય, ક્ષેત્રમાં જવાનું છે.
એવું છે, સારું.
કાલ તમારે માથાકૂટ થઈ હતી એ બદલ માફીઓ મગાઈ દો તો આખી માથાકૂટ પૂરી થઈ જાય.
હા,
માફી એમ?
હા,
હા તે માજીને માફી હેડો.
એમ નહીં, તમે વાત ના સમજ્યા.
હવે
ચમ ના સમજ્યા એટલે?
આ માફી તમે ફૂમતા આકા જોડે માગો, એટલે એના કેસ કરવા જતા હતા ને એટલે અમે એને પાછા લાયા છે.
બરોબર બરોબર, એટલે માફી હું માગું
હવે શું હતો છે?
આ નિયા ડોહાની.
હા, શું નાના થઈ જવાના તો એ તો વડીલ છે.
હા,
બરોબર બરોબર બરોબર. અરે હેડ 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 હેડ, તારી માફી માગું લે હું. હેડ હેડ માઈક આંગલી.
હવે એવું ના બોલાય, મોનથી બોલાવો થોડાક.
અરે કશું મોન બોન જેવું બધું એકોરા ખૂણામાં.
બાપુજી, અમે જે કરતા હતા એ અમને કરવા દો. આ બધું થાય નથી પડે એમ તમને કહું.
અરે શું કરી લે તું? હા
અરે હરીભાઈ પહેલવાન હોભળો મારી વાત.
અરે ભાઈ,
ભારી સર પહેલવાન.
હા હરી સર પહેલવાન, અમારો દાડો ઉઠ્યો છે, તમે આ ગામમાં આયા છો ને અમે આ ગામમાં રહો છો. તમે તો આખું ગોમ ગાડું કરી નાખ્યું ભલા આદમી.
આ તે નાહી દો, આ તે ગો મિલીન જતા કશો વાંધો નહીં.
તો પછી અમે તો બધા ગોમ છોડી જતા રહે, તમે એકલા રહે રહી ક્યાં હોય કના દોડે તમે પહેલવાનગીરી બતાડશો.
આ તે એકલો જ આવ્યો.
અરે ગમે તે જોડે.
તો પછી કોક પાંચ જણા કહેવા વાળા આવ્યો તો એનું મૌન તો રાખવું પડે ને માનવું પડે.
હા
ઓલે પેલે માફી માંગી લ્યો, અને એ બદલ અમે તમને એવું લાગતું હોય તો અમે માફી માંગી લે.
હા
એટલે મફુજી મને શું લાગ્યું ખબર છે કે તમે આ ડોહાન મારી માફી માંગવા લઈને આવ્યા છો અને તમે તો મને માફી માંગવા કહો.
હા,
એટલે ભલા આદમી તમે શરમ આપી દો આમ.
પણ તમારી માફી એવું હોય તો અમે માગા બે જણા, પણ પેલાને ફાઈન તમે માફી માંગી લ્યો એટલે જે મામલો મેદાને સડ્યો છે ને આખો રફા દફા થઈ જાય.
હા અને તમે અમે તમે ફૂમતા આગા કરતે નેના છો.
ઈ ઓ તારી, અરે માફી તો હું આજે નહીં માગું કાલે નહીં માગું. અરે માફી માગી બીજા અહીંયા નહીં,
હવે પહેલવાન સર હોભળો મારી વાત કે આ વાત તમે માફી એકબીજાની માગી લ્યો તો આ વાત આપણી ગોમો ગોમો રે બહાર જાય નહીં.
હા
હું તો નહીં માગું. આ ડોહાન કહી દે માફી મારી માગી લે તો હું જાતો કર્યો આ ડોહાન. જો
હવે તમે માગી લેવો તો શું ને એના થઈ જાઓ.
ના નહીં માગું વળી ચમ.
હારું હારું, માફી હું માગી લઉં, બરાબર છે?
હા
તો મારા પ્લોટમાં તમારે કોઈ વસ્તુ મેળવાનું નહીં, બરાબર છે?
હા હા પટી જાય.
વસ્તુ તો જો મારી જગ્યા નહીં હોય તો મેલ્યો
તો પછી માફી તો હું તને આજે નહીં માગું ને કાલે નહીં માગું.
તે અમે તાર મૂચો કહું છું માફી માંગ અને તાર જો હુરું ફૂટું એ ફૂટી જાય દાદા.
ખરેખર
જો તારે કેસ કરવા એ કરી નાખ.
આ હા ઊંધા હશે બાપુજી.
બાપુજી,
માફી નહીં માગો?
ના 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 ના.
નહીં માગો? અમીલા ફેરા નહીં માગો? તો ભૂમતા આગા કરો શરૂઆત. પોણી પાળી બહાર નીકળી ગયું છે.
પોણે પાણી બહાર નીકળી ગયું છે, મને ખબર છે. હવે વાપરો તાની,
હા
અમે નથી કહેતા કે લોઢું લોઢાને કાપે, એવી રીતના તમારા હોમે અમે એક પહેલવાન ઉભો કર્યો છે.
હા
હા, અને પૈસા તમને પાડવા.
હા પહેલવાન ઉભો કર્યો મારા હોમે
હા,
હા પહેલવાન
આ ન્યાય માટે હવે કુસ્તી થાય.
કુસ્તી.
હા,
ઓ તારી,
બરાબર.
અખાડો રચા હે.
હા,
હા હા અખાડો બરોબર છે, પણ કોણ છે પહેલવાન કોણ છે? અરે મારું નામ તો લે આવું તું.
હવે જૂનો જાણીતો છે, સારી રીતે ઓળખે છે તમને, બરાબર છે?
હા મને ઓળખે છે તો લડવા તૈયાર થઈ ગયો.
હા હા
હવે હમણાં મારી વાત નહીં કહેતા કે જીધી ઓગળી જી ના નીકળે ને તો ડબલું ફોડવું પડે ને
અરે વાહ વાહ.
હા,
તો ફોડી નાખવું છે, પણ જી કાઢીને મેલવું છે બહાર.
અરે
મેલવું.
તમે ત્યાં ડબલાના કટકા કરી નાખો, હું ના નહીં પાડતો, પણ આ તો તમે મને હારા સમાચાર આલ્યા છે.
હા, તો આવજો ને પહેલી તારીખે.
ચોકડ ચી અખાડા માબાનું બોલો ખાલી ચેટલા વાજે.
અખાડા હાલ બધા સોફેરે બંધ છે, અમે અમારો અખાડો બનાવવાના છે, બરાબર છે?
હા
એટલે આવી જાજો રા.
કશો વાંધો નહીં,
હા
તમને સમાચાર મળી જાય.
હું આવી જાયો,
ભાઈ
હવે મેદાની મેદાની જંગ ખેલાવાની છે.
હું આવી જાયો
ભાઈ,
તો કશો વાંધો નહીં, હું તૈયાર છું લ્યા.
અમે આ તો શું છે કે આ પહેલવાનીનું જે ભૂત સડ્યું છે ને એ
હા, તો પહેલી તારીખે આવજો રા.
હોય.
ઉતારવું ને એને નવ ગરું આલવું જરૂરી છે.
અરે કોઈની તાકાત નહીં કે હરીસર પહેલવાનને પાડી કે.
હે,
ઓવે
આજે પણ એ ઘડો ભરાય નહીં એટલે ઓટોમેટિક એ તો ઉપર વાળો બેઠો છે ખાલી કરવા વાળો, બરાબર છે?
હા
હા,
ઘણો કોણ આમ ભરાણું કોણ?
તમે તમે તમારે કીધું
હા ભરાજી માપે બોલો, માપે બોલો, તમારા મને ઠીક છે પણ
પણ તમે ના વાપર્યું, તમને ના કીધું, ના વાપર્યું.
હા બરાબર
કદાચ તમે વાપરો આ બધું જે આ ઘયણ ને બધું લઈને તમે મારવા તૈયાર થઈ જાઓ, એવા અસલ હોય ને પહેલી તારીખે તૈયાર થાજો આવરી.
હા, અરે શરત
બસ,
તો
છું અને આઈ જાય, પહેલી તારીખે આઈ જાય,
તો પછી હાલ શું કરવા હોમાં છો છો ફૂમતા આકાન?
આજે પણ આવી જાય.
પહેલી પહેલી તારીખે પલાણ જેટલા નાખો ને એટલા નાખી દેજો.
આઈ જાય.
હા
સારું, તમે તાર પહેલી તારીખની વાટ જુઓ.
હો, હાર હાર. એ જયકારો કના નામનો બોલાય છે?
લડો.
હેડો ફૂમતા
હા બસ.
હા હા, એ તો હરીસર પહેલવાને જ.
અને વાપરો મારી વાત કે કદાચ થઈને તમે પેલા પહેલવાનની માર ગાધી તો ફૂમતો આખો બે થાપો મેલજી.
જો આ બે થાપોની જે ટોટીઓ હાજો હશે ને એ પૈ નાખ.
બરાબર.
ફૂમતા કાકા,
હા બરાબર બરાબર. અને મારી ચેલેન્જ ઓફર તો જા ડોહા.
હા
અને જો હું જીત્યો, અને જીતવાનો તો શું જ, બરાબર, હું જીતી જાય તો તને પેલો વિતરી નાખ્યો, હાવખે હાવખે પટાઈ નાખ્યો.
આઈનો ઉભો રે, આઈનો આઈ હા એટલે આઈનો ઉભો રે આવ્યો, હું ભાજી નાખજો પણ બરાબર છે.
હા,
હારવા વાળા તો ખરેખર સંપન્ન નો હાર પહેરાવો છે. લ્યો હેડો.
અરે તમે તો જેનો હાર બનાવવાનો બનાવી રાખો છો.
મારો વળશો તો કે આ કાગળનો વાઘ થઈ ગયો છે. હરીસર પહેલવાન આપણે કેવું પડે છે?
તાણે
ઓહો, ફૂમતા કાકા ઓય ડોકો ભરી ભરીને હેડો છો, પછી આ પહેલવાન કર્યો છે મજબૂત છે કે?
તમે
હા
તમે ચિંતા કરશો નહીં.
હા
આ પહેલવાન એવો છે ને હરીના કાગળિયે કાઢી નાખશે.
ફૂમતા કાકા, નકે પછી આપણી આખી ચેનલ આલેલી માથે પડશે અને આપણી આબરૂ જાહે.
બાપુજી, એ વાતની ચિંતા કરશો જ નહીં તમે.
હા,
ચમ કે હરી જોડે ખાલી ત્રણ મેડલ છે અને પેલા પહેલવાન તો મેલવાની જગ્યા નહીં. નહીં ભૂમતા કાકા?
હા એટલે મેડલ, અને મેડલ તો રોલ પે નથી પડે
તાણી
તો પછી તમારે પેણી બોલવું હતું કે તમે તો
તે કોઈને મળી.
હા
બોલ્યા જ નહીં.
હવે બાપુજી, હું ચમ નહીં બોલે, મારું મન જોણા છે. બધા હોય બોલો તો અખાડામાં કયો બોલશે પછી પહેલી તારીખે?
એ વાત સાચી.
હા, એ વાત સાચી.
તાણી
હવે વભળો ફૂમતા કાકા,
તમે ખાલી પહેલી તારીખ આ બાજુ અમારી વાળો પહેલવાન શું કરે છે ને એ ખાલી જોવો એમ.
ફૂમતા કાકા વભળો મારી વાત કે પચાસ મેડલ જીતેલો હોય ને તો હારવાનું હોય ને તો હારી જાય,
હા, પણ એ ફૂમતા કાકા આપણે મજબૂત રહેવું પડશે, આપણે એને તમન નહીં છોડે.
હા, એ તો કહેવત છે કે હાર માટે તૈયાર રહેવું પડે, જીત માટે તૈયાર રહેવું પડે.
અને કદ્યા કા હાર્યો જીતી જાય તો શું કરશે?
ફૂમતા કાકા મારશે
અમે નાહી દા ભાઈ, બીજું શું કરશે?
ફૂમતા કાકા દોડ્યા નહીં મેલે તમને.
જો.
ફૂમતા કાકા, તમારે નાહવાની જરૂર નહીં. જો બાપુજી, જે હરિયો જીતે એવું લાગે ને એટલે આપણા બધાને ફૂમતા કાકાને કવર કરવા પડશે.
હા,
ફૂમતા કાકાને સોફેર થઈ જવું પડશે.
ફૂમતા કાકા સોફેર નહીં, હરિયા સોફેર. હરિયાને ભાજીને પડતો કરવાનો ફૂમતા કાકા.
હમ
અહીંયા ને અહીંયા આપણે પછી આપણે કોઈ પડ્યું નહીં ખાતા.
હા હા, એ વાત સાચી છે.
બરાબર છે.
હા
એ તો
હરિયાન ભાજી જ નાખવાનો.
બસ
પણ એના માટે મજબૂત થવું પડશે.
હવે એ તો મજબૂત છે જ, આપણે વળી શું મજબૂત થાવું છે
એ અને
તો થયો તો હાલ હેડો પાડો.
ભાઈ?
વાપરા મારી વાત, કોક દાડો જી અમે ગાધેલું છે
તાણી
ભરતજી, હાલ આપણે પાડા ને તો આર્યું ગોમો ગણાય, અને પીણી પાડે ને તો એ અખાડો ગણાય.
હમ
એ કોઈના માથે કેસ આવે નહીં,
હા, તાણી
એ વાત સાચી.
અખાડામાં કૂટાઈ જાય. હવે મુલાકાત થાય બધાની અખાડામાં.
હા. અને હું શું કઉ છું કે ભાઈ, બધા હાથ હાથ કરીને આપણા અખાડાની જગ્યા તૈયાર કરવાની છે ને, એટલે એમાં બધા મદદ કરજો.
બસ.
હા, એ બરાબર.
હા એ બરોબર.
તાણી
સારું તો હવે આ હવે જે આ કુસ્તીની જંગ છે તો આપણે મળીએ બધા હવે પહેલી તારીખ.
હા.
પહેલી તારીખ.
હા, મારું પાંચસો પાટણ. હા.